હલો, જય જય શ્રી રામ. ભારત વિકાસ પરિષદ આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઇન્દ્રજીત મહારાજ, ભારત વિકાસ પરિષદના કાર્યકર્તાઓના આપ સબ મિત્રો, ઓગણીસો નેવુંમાં આજથી ચોવીસ વર્ષ પહેલા, હાર્મોનિયમનો અવાજ નથી ક્યાંથી આવે છે? ઓગણીસો નેવુંમાં આજથી ચોત્રીસ વર્ષ પહેલા અમે લોકો અયોધ્યા ગયા હતા અને મને એવું કહેવામાં આવ્યું છે કે તમે અયોધ્યા ગયા ત્યારે જે અનુભવો થયા હોય એ કહેવાનું છે. ત્રેવીસમી ઓક્ટોબર ઓગણીસો નેવું ના દિવસે પંચમહાલ, દાહોદ અને મહીસાગર ત્રણ જિલ્લા આપણા ભેગા હતા. એ ટાઈમે આપણો જિલ્લાનું નામ હતું પંચમહાલ. એ વખતે છસો ને અડસઠ લોકો, એમાંના એક મિત્ર પાછળ બેઠા છે શંભુ પ્રસાદ શુક્લ, ઊભા થાય તો બધા લોકો એમના પણ દર્શન કરે અને અહીંયા આવે તો એ વાંધો નથી. એ પણ અમારી જોડે કાર સેવામાં હતા. છસો ને અડસઠ લોકો અમે અયોધ્યા જવા માટે અહીંયાથી રવાના થયા હતા. ગોધરાના રામજી મંદિરની અંદર તિલક કરી, હાર પહેરાવી અને છસો ને અડસઠ લોકોનો વરઘોડો કાઢીને રેલવે સ્ટેશન પર અમને લોકોને લઈ ગયા. આખું ગોધરા જય શ્રી રામ જય શ્રી રામ બોલતું. ટ્રેનમાં બેઠા અમે લોકો. ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ અને પચીસ તારીખ. પચીસ તારીખે ખબર પડી કે અડવાણીજી આખા દેશની અંદર જે રથ લઈને નીકળ્યા હતા રામ મંદિર માટે, લાલુ પ્રસાદ યાદવ બિહારની સરકારે એમની ધરપકડ કરી લીધી છે.